jamnagar કલેક્ટર કચેરી ખાતે આજે વંદે માતરમના એકસો પચાસમાં વર્ષના અવસરે વિશેષ ઉજવણી યોજાઈ. આ પ્રસંગે રાષ્ટ્રપ્રેમની લાગણી સાથે સ્વદેશી અપનાવવાનો શપથ લેવડાવવામાં આવ્યો. કલેક્ટર કચેરીના તમામ અધિકારીઓ અને સ્ટાફે કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો અને દેશી વસ્તુઓના ઉપયોગને પ્રોત્સાહન આપવાની પ્રતિજ્ઞા લીધી. સ્વદેશીનો સંકલ્પ આત્મનિર્ભરતાની દિશામાં એક મજબૂત પગલું.
કરે શરૂ. જય હિન્દ. આજ સૌના માટે એક બહુ બહુ ઐતિહાસિક દિવસ છે. આજે અમારે રાષ્ટ્રીય ગીત વંદે માતરમનો દોઢસો વર્ષ પૂરા થાય છે. આ ગીત અઢારસો પચહત્તરમાં બંકિમચંદ્ર ચેટર્જી દ્વારા અ, એની રચના થઈ હતી. આ ગીત માત્ર એક ગીત નથી, એ ભારત માતાની એક અ, અંદરની એક અવાજ છે, એ એક સંદેશ છે અ, બધા ભારતવાસીઓ માટે, યુવાઓ માટે. આજે jamnagar જિલ્લામાં પણ આ વિષય એક પ્રોગ્રામ યોજાયું હતું, જેમાં રાષ્ટ્રીય ગીત અને એના સાથે સ્વદેશી આપવા માટેની શપથ લેવામાં અ, આવી હતી. આ બંને વસ્તુઓ અ, માટે હું આજના જે jamnagarના અને દેશના જે યુવાઓ છે, આ મંચ પરથી એક સંદેશ આપવા માંગુ છું કે તમે સ્વદેશી અપનાવો અને જે વંદે માતરમ જે ગીત છે એના જે સંદેશો છે એના તમે આપના જીવનમાં એના સમાવેશ કરો. વંદે માતરમ, જય હિન્દ, અ, જય જય ગરવી.